મારું નામ રોશન અલી સાંધાણી, હું Social Democratic Party of India Kutch જિલ્લાનો જિલ્લા અધ્યક્ષ છું. આજે અમે એસડીપીઆઈ પાર્ટી દ્વારા નાયબ કલેક્ટર શ્રી તેમજ ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપ્યા આપવા આવ્યા છીએ, જે બાબતે કે હાલ અંજાર ખત્રીચોકમાં જે ભૂંગાઓ જે આગ લાગવાથી દખ્યા છે અને ગરીબ લોકો જે બેઘર બન્યા છે, એ બાબતે નાયબ કલેક્ટર સાહેબશ્રી તેમજ અંજાર વિધાનસભાના જે આપણા ધારાસભ્યશ્રી છે એમને અમે આ માધ્યમથી રજૂઆત કરી છે કે આ દિવસોમાં જેવી રીતે ગરમી છે, ઉપર વરસારો છે, એવામાં એક કોઈ બેઘર ઘર વગર થઈ શકતું હોય તો એના માટે એ લોકો માટે તાત્કાલિક ધોરણે ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ માટે અથવા નગરપાલિકાની જે પણ આયોજના છે આયોજનમાંથી તાત્કાલિક ધોરણે એ એને મકાન બનાવી દેવામાં આવે ને આવનારા દિવસોમાં એવા કોઈ હાદસા ન બને એના માટે આ હાદસો જે બન્યો છે એ પણ હાદસાની સત્ય તટસ્થ તપાસ કરવામાં આવે નિષ્પક્ષ રહીને, કારણ કે ક્યાં ને ક્યાં એવું પણ હોતું હોય છે કે એ પાછળ પણ કોકના કોકના હાથ હોતા હોય છે. પણ આ બનાવ અલગ જ કાંઈ જુદો બન્યો છે અને આવા ટાઈમે જ્યારે લોકસભાની ચૂંટણી આવી છે અને લોકસભાની ચૂંટણીના ટાઈમે આવા બનાવ બનતા હોય ને અંજાર શહેરમાં એક ગરીબ લોકો કોઈ બેઘર બનતા હોય તો એક બહુ અફસોસજનક વાત છે. ને આવા સમયમાં એટલે આપ સાહેબશ્રીને અહીંયા મત વિસ્તારના આપ ધારાસભ્યશ્રી છો એટલે અમે ધારાસભ્યશ્રીને રજૂઆત કરવા માગીએ છીએ કે જેવી રીતે આપશ્રી આ બનાવ બાદ આપશ્રીએ મુલાકાત લીધી એ અમે એ બાબતે તમને અભિનંદન પાઠવીએ છીએ, કારણ કે જ્યારે આખા હિન્દુસ્તાનના આપણા વડાપ્રધાન શ્રી મણિનગર મણિપુર મણિપુર જ્યારે આગમાં ધકતો હોય એવા સમયે આખા દેશના વડાપ્રધાન ન પહોંચી શકતા હોય ને અંજારનો એક બનાવ છે ને આપ શ્રી જેવી રીતે આ ગરીબ લોકોની પૂછા અને હાલ પૂછ્યું છે એવી જ રીતે એ લોકોને ઘર પણ બનાવી આપવામાં આવે એવી અમારી રજૂઆત છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.